હું ને વંશભાઈ બે બેસી ગયા છીએ ગાડીમાં અને હવે શિવાની દીકરાને એકને બેસવાનું છે. આપણે શિવાની બેનને બહુ તરસ લાગી ગઈ છે ને એટલે જો સીધું બોટલનું ઢાંકણું ખોલ્યા વગર પાણી પીવાનું કામકાજ ચાલુ કરી દીધું. કા
શિવાની બેન ને હું પણ શિવાની મમ્મી ને અને શિવાની પપ્પા ને બધાને તરસ લાગી ગઈ છે.
બધાને તરસ લાગી ગઈ.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ અગાશી માથે પક્ષીઓને સાણ નાખવા માટે અને અત્યારે સરસ મજાના સૂરજ દાદા ઉગી ગયા છે. જો કેવા સરસ મજાના સૂરજ દાદા ઉગી ગયા છે અને અમારે વંશભાઈ સાણ નાખવા જ મળ્યા છે. જો વંશ રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
વંશ આવ્યો છે મારી ભેગો. કેટલા સવારમાં કબૂતર આવ્યા હતા નહીં?
જો કબૂતરના પીછા હોતન દે.
હા, એક કબૂતરનું પીસું સરસ મજાનું છે. કેટલાય કબૂતર આવ્યા હતા આપણે અગાશી માથે, એટલે પેલા જ મને સાંભળી ગયું.
આખો હરિયો ભરાઈ ગયો.
એ એટલા બધા હતા. પછી પેલા જ મને એમ થયું કે નહીં પેલા આવે છે ને કબૂતરને સણ નાખી આવી. મેં કીધું કદાચ ખૂટી ગઈ હોય તો, એટલે મેં કીધું હાલો ફટાફટ જાવી, કાં તો વંશે ભેગો ભેગા આવ્યો. એટલે હું ને વંશ બે આવતા રહ્યા કબૂતરને સણ નાખવા માટે. ચોખા લાવ્યા છે, વંશ ક્યાં નાખે છે? અમે એક બાજુ નખાય એટલે આપણે કસરાય નહીં માથે, વંશ બધી બાજુ નાખવા માંડ્યો છે. જો ઝાડ છાંટતો હોય ને એ રીતે છાંટે છે. હવે કેટલીક રહેશે, નાખી દો ને હવે. એક પાછો એક ઠેકાણે ઢગલો કરી નાખતો ને એટલે આમ છૂટા છૂટા બધી કોર નાખજે એટલે બધે આવે.
રેડી?
રેડી? નાખવા માંડો. એમ નાખો ખતમ.
ખતમ.
કેમ કે વાટકો હાથમાં જ પડી ગયો એટલે બધા ઢોળાઈ ગયા.
એટલે ખતમ.
માંડવીના દાણા ખાધા છે નહીં બસ? જો કેટલા પડ્યા છે એમાં.
ના ના ના.
જો આ ઓલા કરેલા હોતા ને એટલામાં ખાધા જ હશે. હા
આયા ખાધેલા.
નહીં ખાધેલા?
કબૂતરે જો પેલું ખાડી ખાધેલા.
હા, સાલ ઉતારીને ખાધેલા છે હો. મસ્તનું હાસું છે.
આયા ખાધેલા.
શિવાની બેનને હોતાને તૈયાર કરી દીધા છે અને શિવાનીના પપ્પા પણ તૈયાર થઈ ગયા છે અને નવા ઘરે આવતા રહ્યા છે. આજે કાંઈક જવાનું પ્લાન હોય એવું લાગે છે કે બધું જવાનું છે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો હજી આપણે જવાના છીએ વાડીએ. શિવાની દીકરાને આપણી વાડી બતાવવાના છીએ. પહેલી વાર વાડીએ કા શિવાની?
હે શિવાની
શિવાની એ વાડી જોઈએ નહીં હોય, ક્યાં આપણે વાડે છે એને ખબર નહીં હોય. કા સાત સાત મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ ને તો હજી એને વાડે નથી ભાળી.
તે
તો આજ આપણે એને વાડે બતાવવાના છે. અને તે પેલા એમ કે વાડે જોઈ છે હે કેટલા મહિના તે વાડે નથી?
નથી જોઈ. મેં જોઈ તો છે પણ હમણાં કાંઈથી ગયા નથી કે દિવસ ના
હા યાર તે જોઈ છો પણ કેટલા સમયથી નથી ગઈ એ તને સાંભળે છે પેલા?
નથી સાંભળતું. હવે શિવાની સાંભળતું નથી.
હા હા
હું ક્યારે ખેતર ગઈ, શિવાનીને પાવડર પાવડર ને બધું લગાવી દીધું, મસ્ત શાંતિથી છે, સરસ મજાની તૈયાર થઈ ગઈ.
હા શિવાની ભઈલો હોય ને તૈયાર થઈ ગયો પાછો. હે
એમાં શું કપડા એ દિવસમાં કેટલી વાર નાતો હશે ને કઈ ખબર જ ન પડે. હે ભાઈ, ખેતર આવવાનું હોય તો સોખા ગોતો, પક્ષી હાટું લઈ નહીં જવાનો.
નહીં, એક ઢગલો છે.
ના છે એક ઢગલો છે તો આપણે જઈએ છીએ લેતું નહીં જવું પડે.
એ ઢગલો તો ફૂટી ગયો હોય, આપણે જાય છે નવા લેતું જવાનું.
એ સાચી વાત છે. આપણે ખેતર બસ ભાઈ જો મળ્યા ઠેલ્યું ખોળવા જશે હવે. એમાં ક્યાંય પીડા છે બાસકામાં?
આમાં નથી.
એને ન જડે, તું લઈ આવીને.
આમાં બાજરો આ બાજુ છે, આ બાજુની ઠેલીમાં છે ને તો ફટાફટ લઈ લેવી. અને શિવાની બેનની ઠેલી આપણે તૈયાર નહીં કરવી પડે,
તે શિવાની ઠેલી તૈયાર જ કરવી પડે ને, લઈ ગયું એવું છે, તૈયાર કરી નાખી.
એ કરી વાળી તૈયાર. આજુ અહીં મૂકી પાણીની બોટલ એવું બધું ભરવાનું છે, એટલે નાત બધું હોય આમાં લેંકી ને એવું બધું લઈ લીધું. વસભાઈ કમાડ ને હું દેવા મીડ્યા નહીં બસ ચોખા લઈ લીધા, જબલું મોટું ને ચોખા થોડા એવું છું છે કેટલા ઘણાય.
હું ને વંશભાઈ બે બેસી ગયા છે ગાડીમાં અને હવે શિવાની દીકરાને એકને બેસવાનું છે. હાલ ને ભાઈ, ના નથી કાંઈ જોવું.
શિવાની અહીંયા અવાજ આવે ને એટલે તરત જ જોઈ લે. હવે જવું છે ને ખેતર? હાલો બે જઈ,
હાલો હાલો બેસો બેસો, હાલો હાલો. કામ વંશભાઈ
હા,
હાલો હવે ખેતર જઈને જ મળશું આપણે ડુંગરમાં. નહીં શિવાની, ડુંગરમાં જઈને જ મળશું આપણે ખેતર.
ડુંગરમાં જઈ. શિવાની બેન આપણે પૂગી ગયા વાડીએ. હા સમજો ને.
શિવાની ને કેવું કઈ ખબર તો ન પડે કે આ મારું ખેતર છે, આપણું ખેતર છે. એ શિવાની આપણે ક્યાં આવ્યા જો તો ખરી.
હાલો હાલો હવે
હાલો આપણે ખેતર આવ્યા. મારી શિવાની ના પહેલી વાર પગલા પડશે ખેતર.
તો પગલા જ પડાવો, તેડીને થોડું હાલે.
આ કાંટા વાગે, કાંટા વાગે મારા દીકરાને.
કાંટા કાંટા ન વાગે, પગલા પાડવામાં થોડા કાંટા વાગે ઘડીક, એટલામાં આમ સારું થોડુંક આમ પગ તો અડે.
ના રે ના, પણ કાંટા વાગે અહીંયા ઓલી બાજુ સાયો હોય ત્યારે તડકો ઊંધું લાગે મારા દીકરાને.
એ તારી સાચી વાત લાગે, કેમ કે તડકાની જમીન તપે ને થઈ ગઈ હોય ગરમ, એટલે થોડુંક પગ બણું લાગે. શિવાની બેનને હવે લેતા આવો.
સાયો ક્યાં છે? ના શિવાની બેન ના પગલા પાડી દેવી ખેતર આપણે.
તો પહેલી વાર વાડી આવી શિવાની,
એટલે તમે સાયો આ લીમડાનો સાયો છે.
હા, મેં ભાઈ.
લીમડાનો સાયો. એટલે હા એટલે હા
હા,
વાડી આવ્યો દીકરો. એટલે હા
ખેતર પહેલી વાર પગ મૂક્યો મારી શિવાની એ.
સમજો.
હવે કીજે શિવાની, ભગવાન ભાઈ પ્રાર્થના માંગજે કે આ વર હારી ઉપજ આવે એમ. બધું વાવેતર કરવું એટલે બધું સારું થાય ને શિવાની.
તમે બધા બહુ કોમેન્ટ કરતા ને કે રિંકલ કામ નથી કરતી. હવે આમાં જો આવું બધું થઈ ગયું છે, આમાં શું કામ કરવાનું હોય કે
આમ શું કામ કરવું?
શું કામ કરવાનું?
ઢેફાઈ ફૂટી ગયા છે, ઢેફા ફોડવા મળવું એમ થાય.
આ વાડી આવીને બેસવી તો થાય, ટાટા સાંઈ આવીને ખાટલો લાખીને તો થાય. અમારે બધું કામકાજ હોય ને એ બધું ચોમાસું અને શિયાળું આ બે સિઝનમાં વધારે હોય, અને ઉનાળાની સિઝનમાં ઘરે સ્પેશિયલ ઓનલી ફોર આરામ કરવાનો હોય. કા
હા, પછી તમારે બધાને કેટલું કામ કરાવવું હોય? બે એમ કહેવાય કે ચાર મહિના આઠ મહિના તો કામ કર્યું હોય, પછી ઉનાળાના ચાર મહિના પૂરા નહીં પણ ત્રણ મહિના જેટલો પોરો ખાવા દો.
ખેડૂતના કામકાજ તો એવું જ હોય એમ કે ચાર મહિના એમ ધબધબાટી કામ કરવાનું, રાત દી કાંઈ જોવાનું જ નહીં, રાત ને દી એક જ ધારું કામકાજ કરવાનું. ઉનાળામાં ઓનલી ફોર આરામ, મસ્ત મસ્ત આરામ કરવાનો. આમાં તો બધું એમ કહેવાય કે ખેડ બેડ થઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, ખાલી એક ઢોર માટે લીલું વાડિયું ખડ છે. હા
હું આવીને એમાં મને એમ થાય કેટલો ખેતર ફેર આમ બદલી ગયું હોય એવું લાગે છે. બધી બાજુ જોઉં ને તો બધું કાંઈક અલગ અલગ જ દેખાય છે. તો શિવાનીને કેવું લાગતું છે પહેલી વાર ખેતર આવી તો કે મને ક્યાં લઈને આવ્યા છે, શિવાનીને દેવું થતું છે.
શિવાની બેનને આપણે અહીંયા મસ્ત મજાના ખાટલા બેહાડી દીધા છે અને હવે આપણે પક્ષીનું કરવી. હા, પક્ષીને હવે સાણ નાખી દેવી,
સૈન લાવ્યા છે નાખ દેવી. અને આની માથે નાખતા હોય એટલે જનાવરને કાંઈ ઉપાધિ નહીં, એટલે મોટા જનાવર આવે ને તો નાના જનાવરને ખાઈ ન જાય.
એને હેરાન ન કરે એટલે આપણે તો આ પતરા ઉપર સાણ નાખી દઈશું આની ઉપર.
હા, અને પક્ષીઓ બિચારા નિરાતે સણી શકે ને એટલે આની ઉપર નાખી પતરામાં. શિવાની જોશે આવલો જોવો તમે એને સામું કે શેનો અવાજ આવ્યો?
અવાજ શેનો અવાજ આવ્યો? શેનો અવાજ આવે છે?
ઈ સાઈડ નો અવાજ આવે છે. વરસાદ આવતો હોય એવો અવાજ આવવા માંડ્યો. હજી શિવાની તો એવો બધો વરસાદ જોયો ન હોય ને શિવાની.
હા, શિવાની ના પેલો વરસાદ જ થાય ઓનું ચોમાસું છે કા.
મજા આવશે, વરસાદ આવશે ને એટલે પાણી તો બહુ ગમે છે ને, એટલે વરસાદ આવે ને એટલે રેવાની જ નહીં.
વંશભાઈ ને આપણે વાડીએ લાવીને એટલે તો એને આવું કામકાજ હોય, સમજો. ઝાડવે સડી ગયો કા,
હા, વસભાઈ ને એમ થાય કે લાવવાના જ નતા તો અહીંયા વસ કે મજા આવે, મજા આવે હે.
એને તો વાડીએ જ નથી લાવવાની જરૂર, સમજો. હેઠો ઉતરી જા હવે, સમજો.
વાડી આવે ને એટલે પેલા બસ શેતુરી માથે ચડવાનું, ગમે ઝાડવામાં ચડી શકવો જોઈએ, ઈ ઝાડવામાં ચડી જ જાય મન. કેવો
સમજો ને.
ઓલી સેતરીમાં થોડું પડી ગયું.
હા ભલે લ્યો, ના કાંઈ માથ નહીં ચડવાનું ક્યાંય.
એને ખબર જ હોય કે હું આ શેતરીમાં ચડી શકું છું ને ઓલી શેતરીમાં ચડી શકું છું. ઓ my God, મને તો વિશ્વાસ નહીં થતો કે મારા ખેતરે આવડો મોટો આંબો થઈ ગયો છે. તમને બતાવું
આવડો મોટો આંબો શું લેવા થયો છે તને ખબર છે?
હું લેવા છો છે એ મારો દીકરો.
આપણે જો અહીંયા મરસું ટીંગાડ્યું છે ને એટલે કોઈ નજર ન લાગે. આમ જો શિવાણીને તો ખાવું ઓય,
આ શિવાની એમાં કેરી આવશે ને તો આમ જ તોડવાની છે કેરી. તારે એમાં કેરી નથી, પાન નો તોડાય તોય પાંદડું તોડ લીધું.
આમ તો તોય પાંદડું તોડ લીધું.
કેવડો આંબો થઈ ગયો છે સમજો તો. હા, નનકો એવો હતો પણ સરસ મજાનો આંબો થઈ ગયો છે, એટલે મને તો આંબો જ બહુ ગમે છે.
આંબો આપણો ઉજરી ગયો છે ને આ બાજુ જો સરસ મજાની શીકોડી હોય તેને ઉજરી ગઈ છે. જો
હા,
પપૈયું પૈકી ગયું.
પપૈયો પાકી ગયો, તો શીકોડી ઉજરી ગઈ. આમાં શીકુ આવવા માંડ્યા છે અને આ બાજુ જો પપૈયા છે. એ તો હવે જનાવર ખાઈ જાય, પાકી જાય ને એમ જનાવર મને ખાવા.
એ તો જનાવર ખાય ત્યારે એ મૂકો, એ મૂકો, મૂકો.
સમજો ને, પાંદડા નકરા પાંદડા જ ઝાલી લે.
શિવાની તો બધા પાંદડા તોડ નાખીશ. મૂક, માન માન શીકુડી ને એવું ઉજરું હોય તું પાંદડા તોડ નાખીશ. મૂક, આમ જો તો
એ કહેતી મારે શીખું ખાવા છે.
એમાં આમ ચીકુ પકડાઈ દીધું હોય ને તો એ તોડી એટલે ઓ આમાં ચીકુ દેખાય. બસ ક્યાંક હતું ને ચીકુ, જો આ રહ્યું, જો પકડી લે તો, પકડ તો ચીકુ.
શીખું દેખાડશે ને.
તને ખબર નહીં પડતી શિવાની?
જો આ જનાવરે ઠોલ્યું છે શું થોડુંક છે.
હા, જનાવર ખાધેલું આપણે હજી ન ખાય પણ જનાવર તો ખાય. લે હા ચીકુ, એ શિવાની
શિવાની દીકરાને જામો પડી ગયો કા બટા?
આયા.
એ બસ એના પાંદડા જ નજરમાં આવે ને તો પાંદડા તોડા તોડ કરે. આપણે તો શિવાનીને તેડી તેડીને થાકી રહ્યા અને હવે શિવાનીને આપી દીધી છે એના પપ્પાને, એ તો ખંભે બિહારીને જવા દે. અને શિવાનીને પણ કેવી મજા આવે છે, એને બધું કેવું કેવું લાગતું છે આ બધું આમ છે ને ખડ ને એવું બધું છે ને એટલે એને કેવું લાગતું છે
શિવાની તો આ બધું હરિયાળી હરિયાળી લાગતી છે. પહેલી વાર એમ કહેતી છે આવું
આવું ખડ ને બળ ને આપણે જો ઢોર માટે બધું આ રેવા જ દીધું છે. એટલે ઘણો ટાઈમ તો આપણે જ વાવેલું છે, એટલે આગલા બ્લોગ હશે ને એમાં હશે જ તે નહીં. આ શિવાની કેવી મજા આવે છે અંદર તો
હરખાઈ ગઈ છે.
હરખા ઈ આ ખડ આમ જો હલે ને એટલે એ બધું જોવે છે, પાંદડા પવન આવે ને તે.
એને બહુ જ મજા આવે છે. એની પપ્પાની લાડલી જો ને ખંભે બેસીને હાલે છે કેવી.
આપણે ઠેઠ એટલા શેઠે હાલીને આવ્યા ને કાં થાકી જાય છે. આ બધું ખેડેલું ને એવું બધું હોય ને એટલે જમીનમાં તો ખેડાઈ ગયેલું હોય એટલે પા હાવ પોચી થઈ ગયું, એટલે એકદમ હાવ થાકી ગયા. પછી આમાં કામ કરવાનું થાય તો કેમ થવું?
એ તો ત્રણ મહિના પોરો ખાઈને કામ કરવાનું થાય છે ને ત્યારે બહુ વાલ આવવાનો છે.
હા, અને આપણે ઉપલા શેઠે પણ જે આપણે એમ કહેવાય કે બોવડેના ને એવા બધા ઝાડા હતા એ બધા જો આમાંથી જસીબીથી કઢવીને એકદમ ક્લિયર કરી નાખ્યા છે. કા જો આમાં આમાં દેખાતા હતા ને સીધા વાડે જવા દીધા. અને વંશભાઈની રમત સમજો ધોળમાં કાંટા બાટા હશે સમજો, યસ વાળો.
આમ જો તો વંશભાઈ કરે આમ જો તો યસ વાળા વાગતું નથી તને, એમ ન કરાય, જો તે વાગી જાય એમ.
હવે દોડતો નહીં, કાંટા બાટા વાગી જાય.
અને આમાં બોરડી ને એવું બધું કાઢ્યું છે, કાંટા જ હોય ને એમ જ.
તઈ
હું તો એને હુકલ બોર ખાધો.
હા, બોર ખાવાની મજા આવી જાય સમજો.
બોર ખાવાની મજા આવી જાય નહીં શિવાની? ઉપલા કઈ આવીને કેટલું બધું આમ બદલાઈ ગયું છે. આ બધા આમાં બોરડીને ઝાડા જ નકરા હતા, બધા કાઢી નાખ્યા છે. હવે
આપણે શિવાની બેનને બહુ તરસ લાગી ગઈ છે ને એટલે જો સીધી બોટલનું ઢાંકણું ખોલ્યા વગર પાણી પીવાનું કામકાજ ચાલુ કરી દીધું. કા
શિવાની બેન ને હું પણ શિવાની ના મમ્મી ને અને શિવાની ના પપ્પા ને બધાને તરસ લાગી ગઈ છે.
બધાને તરસ લાગી ગઈ, પણ આપણે અહીંયા નથી પીવું. અહીંયા આ વાડી આપણે એમ છે કે એકદમ મસ્ત નર્મદાનું પાણી કેમ હોય કડક, એવું કડક પાણી આ વાડીનું છે. એટલે આપણે તો એરે જઈને જ પાણી પીવું છે. તારે પીવું છે ને સમજો?
શિવાની પાઈ દઉં, શિવાની કે જાજે છે.
વંશભાઈ તું તરસ્યો થયો છો કે નહીં? હે
તરત તો લાગી જ હોય ને, સામેથી દોડી ના જાય.
સામેથી દોડીને આવ્યો ને તેરનો નકરો દોડ્યા દોડ્યા જ કરે, ઘડી કઈ પોરો જ નહીં.
અરે શિવાની બેન ડોળ લાગે.
હા સમજો, હે ઢોળી નાખશો, હું પી લો.
લે થોડુંક પી લે ફૂ. હે
તો હવે વાવણી નજીક આવવા મળી છે એટલે જો બધી બાજુ એમ કહેવાય કે ચારેય બાજુ વાદળા વાદળા થઈ ગયા છે અને ધીમે ધીમે હવે હરુડવાનો પણ ચાલુ થઈ ગયો છે કા.
વાવણી થઈ જશે પછી પાછા ટૂંક સમયમાં જ આવશું તો ખેતર. વાવણી થઈ જાય એટલે પછી વાવેતર કરવા તો આવવાનું જ છે. જો વરસાદ આમ હરુડા માંડ્યો ને વરસ માંડ્યા હોય ને એવું લાગે.
હા, આ બધું બધી બાજુ આમ હરુડવા જ મળ્યો છે, વાદળ વાદળ થઈ ગયું છે સમજો.
અને ઈ બાજુ તો વરસ માંડ્યા હોય ને એવું લાગે છે. જો આમ આમ હરા દેખાય છે, છાંટા એવું લાગે,
થોડુંક થોડુંક એવું દેખાય કા, આમ કેમ વરા માંડ્યા હોય એને જેવું થોડુંક થોડુંક વાતાવરણ દેખાય. કેવું આ વાડીનું વાતાવરણ કેવી મજા આવે કા, સરસ મજા.
બહુ જ મજા આવે.
આમ જોતો હવે કેવું ઓલો વાદળમાં જોતો તો થોડા આવો.
ક્યાં એટલે હા
શિવાની પપ્પા ની એમ કે જોતો કેવા સરસ મજાના વાદળ છે, એટલે કે છે ઈ જોતો કેવા સરસ વાદળ દેખાય છે.
કેવું સરસ મજાનું દેખાય.
શિવાની બેન ને ઘરે જવું ગમતું નથી લાગતું હવે. હે નથી ગમતું ને?
હમ
આટો મારીને વહી આવ્યા, ઘડીક બોરો ખાધો ના બેઠા, હવે ઘરે નથી જવું. હવે પાણી બાણી પી લઈશું. શિવાની કેવી જોવે છે, કેવું મીઠું પાણી છે આપણે અહીંયા, કેવું મીઠું પાણી છે આપણે નહીં અહીંયા ખેતર. શિવાની પપ્પા છે ને ધરાઈને આજ પાણી પી લેશે,
હમ
કેમ કે હમણાં કઈ ખેતર નહીં થવાનું, મીઠું પાણી નહીં પીધું હોય.
હમ
અને શિવાની બેન કેવી જોઈ રહી છે, પાણી જોવે છે.
એ પાણી જોવે.
તાર પીવાનું છે? હે એને બસ આપણે ઠેલીમાં ટબુડી કાઢે એટલે એ ટબુડી કરીને પાઈ દેવી.
તો હવે આપણે ઘરે જવાની તૈયારી અહીંયા થઈ રહી છે અને બધા જો અગાઉ વહી છે અને વરસાદ પણ હવે આવવાનો હોય એમ જો હરુડા હરુડ થઈ ગયો છે કા,
થોડુંક મોડું થઈ જશે ને તો વરસાદ આવી જશે ને તો એને પલ્લી જઈશું બધાય.
એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું.
હા એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને શિવાનીને હવે ઘરે જવાની ઉતાવળ છે અને ચારે બાજુ હવે હરુડવા મળ્યો છે, તો હવે આપણે ઘરે જતા રહીશું.
ઘરે જ.
બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. શિવાનીને ઉતાવળ છે તો હવે બાય બાય.